સુરેન્દ્રનગરનું વઢવાણ કે જ્યાં ગેબન શાપીર સર્કલ પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના ચશ્મા ગાયબ થઈ જતા હોબાળો થયો. ગેબન શાપીર સર્કલે લોકોના ટોળા એકઠા થતા મામલો ગરમાયો. વઢવાણ પોલીસ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી અને લોકોના ટોળાને સમજાવવાનો પ્રયત્ન કર્યો. અજાણ્યા શખ્સ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે અને સમગ્ર મામલે તપાસ ચાલુ છે.
લગભગ 6 મહિના ઉપરથી અમે ગેબન શાહપીર સર્કલ જે બાબા સાહેબના સ્ટેચ્યુ આગળ જે અંધારપટ છે એની માટે રજૂઆત કરેલી હતી કે જે બંધારણના ઘડીઓએ ઘડવે એવા બાબા સાહેબ આંબેડકર જો અંધારામાં હોય તો દેશ કેવી રીતે આ બંધારણનો દિવસ ઉજવી શકે, એની માટે થઈને અમે રજૂઆત કરી હતી. લેખિતમાં રજૂઆત કરી છે, લેખિતમાં મારી પાસે ઓસીમાં નકલ પણ છે, બરાબર. તેમ છતાં આજ દિન સુધી કોઈ લાઇટ લગાવવામાં આવી નથી.
આજરોજ સાંજના સમયે ગેબનશાહ સર્કલ પાસે આંબેડકર સ્ટેચ્યુ નો કોઈ અજાણ્યો ઇસમ એમના ચશ્મા ઉતારીને લઈ ગયેલ, જે બાબતે જાણવા મળતા વઢવાણ તથા સુરેન્દ્રનગર જિલ્લાના દલિત સમાજ રજૂઆત કરતા તાત્કાલિક એમની રજૂઆત સાંભળી એફઆઈઆર દાખલ કરી ગુનો દાખલ કરેલ છે. તેમજ આરોપી સીસીટીવીમાં જોવા મળેલ છે.